કચ્છનું છારીઢંઢ એ કુંજ જેવા રૂપકડા યાયાવર પક્ષીનું આશ્રય સ્થાન છે. દર વર્ષે હજારો કિલોમીટરની લાંબી યાત્રા કરી રૂપકડા પક્ષીઓ કચ્છના મહેમાન બને છે. આ પક્ષીઓ માટે છારીઢંઢ પ્રજનન માટેનું આદર્શ સ્થળ છે. આ વિસ્તારના એનટીપીસીઆરનો સોલાર પ્રોજેક્ટ સ્થાપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા છેલ્લા એક વર્ષથી છારીઢંઢ વિસ્તારના પર્યાવરણ પ્રેમીઓ, જીવદયા પ્રેમીઓ, માલધારી સમુદાય અને જાગૃત કચ્છવાસીઓ તેનો વિરોધ કરી રહ્યા છે. ગત વર્ષે છારીઢંઢમાં સબકો સન્મતિ દે ભગવાન રૂપે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વિસ્તારની વિવિધ ગ્રામ પંચાયતો, સ્વૈચ્છિક સંગઠનો, જાગૃત નાગરિકો દ્વારા વર્ષભર સુધી વિવિધ મોરચે રજૂઆત છતાં સરકાર તરફથી સોલાર પ્રોજેક્ટની મંજૂરી રદ કરવાનો નિર્ણય ના આવતા હવે સ્થાનિકો દ્વારા જરૂર પડે અદાલતના દ્વાર ખટખટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અંગે ભુજની વિરામ હોટલ ખાતે છારીઢંઢના સ્થાનિક આગેવાનો, માલધારીઓ અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. આ વેળાએ મીડિયા સાથેની વાતચીતમાં નિરોણાના સરપંચ નરોત્તમભાઈ આહિરે જણાવ્યું હતું કે સરકાર કે વિકાસનો કોઈ જ વિરોધ નથી, પરંતુ પ્રકૃતિના સંરક્ષણ માટેની આ લડાઈ છે. વિકાસ જો વિનાશનું માધ્યમ બને તો વિરોધ સ્વાભાવિક જ છે. છારીઢંઢ વિસ્તારમાં લાખો પક્ષીઓ વસવાટ કરે છે. પવનચક્કીઓ અને વીજ પોલ કે વીજ રેસાઓ રૂપકડા પક્ષીઓના સામૂહિક મોતનું કારણ બને તેવી ભારોભાર સંભાવના છે. ત્યારે આ વિસ્તારને મૂળ સ્વરૂપે પક્ષીઓના રહેઠાણ તરીકે જ વિકસાવવામાં આવે, અહીં પ્રવાસીઓ માટે પક્ષી દર્શન જેવી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે તે આવકાર્ય છે, પરંતુ સોલાર પ્રોજેક્ટ સ્વીકાર્ય નથી. તેથી સરકાર દ્વારા સત્વરે તેની મંજૂરી રદ કરવામાં આવે, અન્યથા ના છૂટકે અદાલતનું શરણ લેવાની ફરજ પડશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
અમારા વિસ્તારની અંદર છારીઢંઢ જે છે એ વિસ્તાર ખૂબ પ્રચલિત છે. લોકો દેશ અને દુનિયામાંથી અહીંયા આવે છે. ખાસ કરીને કુંજ પક્ષી જે છે એ પણ આવે છે. તો દેશ વિદેશમાંથી થઈને આ વિસ્તારને પ્રજનન તરીકે એમણે સ્વીકાર્યું છે અને અહીં નરને માદાની જોડી હોય છે. એક કદાચ મૃત્યુ પામે તો બીજો એના વિયોગમાં મૃત્યુ પામે છે. આટલી મહાન આ પ્રકૃતિને સાચવવા માટે કરી અને અહીં અમે સૌ સરપંચો, આજુબાજુના વિસ્તારના માલધારીઓ, પશુપાલકો ભેગા થયા છીએ. ત્યારે અમારી એક જ માંગણી છે કે આ પ્રકૃતિને સાચવી રાખવી અને સરકારમાંથી જે આવતું આ એનટીપીસીઆર કંપનીનો સોલાર પ્રોજેક્ટ છે એ રદ થાય કોઈપણ હિસાબે, કારણ કે પક્ષીઓ લાખોની સંખ્યાની અંદર ઉડતા હોય છે ત્યારે કોઈ પવનચક્કી છે, વીજ તાર છે કે કોઈ થાંભલો છે, એની અંદર એને ખ્યાલ નથી હોતી કે આની અંદર કેટલું પાવર હોય છે. માટે જે ઉડતા આકાશ માર્ગે લાખોની સંખ્યાની અંદર જે પક્ષીઓ આવશે તો એનો એક ઝાટકે અસંખ્ય પક્ષીઓનું મોત થશે. માટે આ વિસ્તારને એના વિસ્તાર તરીકે રહેવા દો અને એ પ્રકૃતિનો વિકાસ થાય અને એનો વિનાશ ન થાય એ બાબતે અમે આજરોજ ભેગા થયા છીએ. અને આવનારા દિવસોની અંદર આ ખરેખર જો આ પ્રોજેક્ટ રદ નહીં થાય તો અમારી કોર્ટમાં પણ જવાની તૈયારી છે. અમને સરકાર તરફથી કોઈ વિરોધ નથી, કોઈનાથી વિરોધ નથી, પરંતુ પ્રકૃતિ જે છે એ રહેવા દો અને પ્રવાસીઓ અહીંયા આવે છે તો આ સ્થળને વધારેમાં વધારે વિકાસ થાય એ તરફની અમારી માંગણી છે. ગયા વર્ષે પણ અમે ત્યાં છારીઢંઢ મુકામે એક સબકો સન્મતિ દે ભગવાન એવી સદબુદ્ધિ આપે એ પ્રકારનો કાર્યક્રમ કર્યો હતો. અમારી સાથે પક્ષીવિદ, પર્યાવરણ પ્રેમીઓ પણ ઘણા બધા જોડાણ હતા અને એક વર્ષ થયો પરંતુ હજુ સુધી અમને કોઈ એવો અભિપ્રાય એવો આપવામાં આવ્યો નથી કે ભાઈ રદ થશે કે નહીં. આજે પણ 19 ગ્રામ પંચાયતોમાંથી તમામ સરપંચ અથવા તો સરપંચો નથી આવ્યા તો મહિલા સદસ્યોના પ્રતિનિધિઓ જે છે એ પણ આવ્યા છે અને સરપંચ નથી આવ્યા તો એના પ્રતિનિધિઓ પણ આવ્યા છે. તો અમારી બધાની માંગણી છે કે આ પ્રોજેક્ટ કોઈપણ હિસાબે રદ થાય અને અમને કોઈ ઉગ્ર આંદોલન અથવા તો કાયદો હાથમાં ન લેવો પડે એ પ્રકારની અમારી માંગણી છે.